હું આનો ટ્રેનર છું, એટલે હું તો આખા ભારતમાંની ટ્રેનિંગો આપું છું, પણ મારે મારી પાસે લાખો એક્ઝામ્પલો છે. પણ તમે તમારા મોઢે આ ગામના હોય યા તો બાજુના ગામના હોય, તમારા મોઢે કયો આનો ફાયદો શું, આનાથી ફાયદો થયો હોય વાત કરો. એ તમને જ થયો છે? શું થયો? ચાલો બોલી જાઓ બેનો.
મારા સાસુને પેટમાં બહુ બળતું હતું સિંગ તેલ ખાવાથી.
મતલબ એટલે પેલું એસિડિટી ને?
એસિડિટી નહીં, પણ પેટમાં બળે જતું શાક ખાય ને એટલે. અને મારી દેરને ખંજોળ આવતી.
હા, તમારું ગામ કયું?
કાંઈ વગર ભરત ભરતભાઈ બેન છો.
આપણે અહીંયા જ આવે બાજુમાં.
ઠેકા બાજુ. ઓકે.
મારા દેરને ચાર દવાખાના ફર્યા, એને ખંજોળ નથી બંધ થાય શરીર.
શું આ બીજું શું થયું? કોને?
મારા દેરને તો એને તેલ બદલાયું ને એટલે એને હવે ખંજોળ નહીં થાય, દવાખાને નથી જવું પડે.
હા, તો પેલા કયું તેલ ખાતા હતા?
સિંગ તેલ
ઘરનું, ઘરના ઘાણા.
ઘરનું ત્રણ ડબ્બા મેકીને આ તેલ ખાય.
ઓકે. તમારે બેન
અમારે ઈ જ તે એવડું ઈ શરૂ કરવી એટલે ખંજોળ ઉપડી જાય છે ને આવડું R C M નું શરૂ કરવી એટલે લાગે આવી જાય, દવાખાને નથી જવું પડે,
પેલા જવું પડતું?
તોય નથી મળતી.
બીજા કોઈને ફાયદો થયો?
એ બેનનું કયું કામ?
તમારું ગામ?
ગઢાળા પ્રભાબેન.
અચ્છા, પ્રભાબેન ગઢાળા. આમાં ભાઈઓએ કોઈ ખાધું છે? સાંભળો સાંભળો કે
આ તેલ ખાવાથી ગેસ, કબજિયાત, એસિડિટી એવા જે કાંઈ પ્રોબ્લેમ હતા અમારા પરિવારમાં જે કોઈને એ જાતનો પ્રોબ્લેમ નથી, નકર એસિડિટીનો એવો બધાને પ્રોબ્લેમ રહેતો. આ તેલ બદલાવાથી એ
પેલા શું ખાતા હતા? પેલા કયું?
સિંગ તેલ જ વાપરતા.
અચ્છા, અહીં તો સિંગ જ પાકે જ છે તમારે. હા, ચાલો,
એમાંય ઓણ તો પલ્લી ગયેલી છે ને તે ઈ ઘાણા નાખી નાખીને ઈ તેલ દઈ દેવાનું.
આપણે વેચવી તો પડશે. હવે જુઓ શું કારણ, મેઇન વાત એ છે કે એવું આ તેલમાં શું છે એ સમજવું પડશે ને, એ સમજવું પડશે ને કે આ તેલમાં છે શું, કારણ કે હું આનું નામ લઈને ત્યાં પેલા તમે ભડકી જવાના છો. જેમ આપણને કોઈ એમ કે દરિયામાં મીઠું પાણી જેમ ભડકી જાય, એમ હમણાં ભડકી જવાના. પેલા તો તમે નામ લઈશ ને ત્યાં જ ભડક, એકદમ ભડકશો તમે. જેને સાંભળ્યું નથી એને આ નામ, આના વિશે. આ તેલ બધા દવાખાને કોઈના ભેગા તો ગયા જઈશું ક્યારે રિપોર્ટ કરાવીને આપણે રિપોર્ટ બતાવવા જઈએ ડોક્ટરને છેલ્લે, એટલે ડોક્ટર પછી બધું લખી આપે, દવા લખી આપે, આપણા હાથમાં કાગળ આપી દે. પછી આપણે છેલ્લે ડોક્ટરને પૂછીએ કે સાહેબ જમવામાં શું લેવું, પૂછીએ ને, તો સૌથી પહેલું હું ના પાડે?
તીખું.
તળેલું ન ખાવું. હવે અત્યાર સુધી દુનિયાના તમામ ડોક્ટરો અને લોકો એવું માને છે કે તેલ કારણ છે. કાંઈ પણ બીમારીમાં તળેલું ખાવાનું ના પડે. બીપી આવે તો એ તો તો હાવ આપણને તેલ ખાવાનું ના પડે, ઘી ખાવાનું ના પડે, ડાયાબિટીસમાં ના પડે, હૃદય રોગ આવે તો એમાં ના પાડે, કેટલાય બીમારીઓમાં લિપિડ પ્રોફાઇલ ખરાબ થઈ ગયું એમાં તેલની ના પડે. હવે તમે કઈ રીતે ભરોસો કરો કે જ્યાં તેલને બીમારીનું કારણ માનવામાં આવે છે ત્યાં આરસીએમ તેલ ખવડાવી લોકોને સારા કરે છે? હવે કેમ સમજો તમે? એટલે આજ આરસીએમ જે બહેનો કહેતા હતા ને કોઈ માનતું નથી, એ એટલે નથી માનતું કે જે ઘટના જીવનમાં કોઈ દિવસ એને જોઈ જ નથી, વિચારી પણ નથી, સાંભળી પણ નથી, એ કઈ રીતે સ્વીકારી લે તમને? એ પોસિબલ જ નથી. પણ હું તમને એક બહુ મહત્વની વાત જીવનની કહું છું જે સત્ય સંસારમાં સ્વીકારવું જ પડે કે રોજ ઉગતો નવો સૂર્ય એક નવી શોધ લઈને જન્મે છે. દુનિયા પલે પલ બદલાય છે, ક્યારે કઈ શોધ આવે આપણને ખબર ન હોય. આજ હું જે તમને તેલની વાત કરું છું ને, તમે માનો ન માનો મને ખબર નથી, કારણ કે મારા ફાધર નહોતા માન્યા. મારા બાપુજીને ખાલી મેં એટલું કીધું, મને કે, કારણ કે અમે હું ખેડૂતનો દીકરો, હું જાતે જ મારા બાજુ ગામમાં ખજૂરી હડમતિયા ગામ છે, ત્યાં અમારા ગામમાં ઘાણો નહોતો, ત્યાં ઘાણો હતો, તો અમે અમારી ખુદની વાડીની સિંગ, અને ત્યારે તો આ મુંડા મુંડાની બીમારી નહોતી, મુંડાની કોઈ દવા નહોતા લગાવતા, પટ નહોતા મારતા, કંઈ જ નહોતું, એવું કંઈ નહોતું કરતા આપણે, એવું ઝેરે નહોતું મગફળીમાં ત્યારે. તો આપણું પોતાનું તેલ અમે કઢાવતા હતા. અને જ્યારે હું આ તેલ લઈ આવ્યો પહેલી વાર આરસીએમ આવ્યું, મને કે તેલ હું કામ લઈ આવ્યો, આપણે ઘરના ડબ્બા નથી. મેં કીધું બાપુજી ડબ્બા આપણે વેચી નાખવાના છે અને ખીજાણા. મને કે આ ઘરની માંડવીનું ઘાણાનું અને તું આ આ લઈ આવ્યો એમ. મેં કીધું આ હું લઈ આવ્યો, હું આની ટ્રેનિંગ લેવા ગયો હતો, એ ટ્રેનિંગમાં હું જાણકારી કંઈક લઈને આવ્યો છું, તો તમને કેમ સમજાવું, તમે ભણ્યા તો સૌ નહીં, પણ હું તમને તમારી ભાષામાં સમજાવીશ, તમે સમજો તો. અમારા ફાધર છે ને એ બહુ અમારા મિત્રતા આમ હંમેશા, એવું નહીં કે એને જડતા નહીં કોઈ પ્રકારની, ખીજાય પાછા, કારણ કે ખીજાય એટલે કે આગેવાન માણસ, ગામમાં બધા કામો મોટા ભાગે આગેવાન સમાજમાં નેતૃત્વ કરવાવાળા. તો શરીરમાં એન્ટીઓક્સિડન્ટ નાખવા પડે, પોષક તત્વો એવા નાખવા પડે. જેમ કે આજે ઇન્ટરનેટ છે એટલે બધા યુવાનોને ખબર છે કે ભાઈ વાયરસ આવે તો વાયરસથી બચવા માટે આપણે શું નાખીએ? એન્ટીવાયરસ. હા કે ના?
વાયરસથી બચવા માટે લેપટોપમાં, મોબાઈલમાં એન્ટીવાયરસનું સોફ્ટવેર આપણે નાખીએ, એવી રીતના આપણા શરીરને ઓક્સિડેશનથી બચાવવા માટે એન્ટીઓક્સિડન્ટ આપવા પડે. હવે મગફળીના તેલની અંદર એક એન્ટીઓક્સિડન્ટ છે ટોકોફેરોલ, પણ એકમાત્ર સંસારમાં એવું તેલ છે રાઈસ બ્રાન, જેમાં ત્રણ એન્ટીઓક્સિડન્ટ છે, ટોકોફેરોલ, ટોકોટ્રિનોલ્સ અને ઓરિજિનોલ. એમાં ઓરિજિનલ નામની ઔષધિ સંસારમાં આ સિવાય એક પણ તેલમાં નથી. અને ઈ ઓરિજિનલ નામની જે ઔષધિ છે ગામા ઓરિજિનલ છે, અહીંયા ગામા કોલેસ્ટ્રોલ, આ પોષક તત્વ કોલેસ્ટ્રોલને ઓછા કરે છે. લિપિડ પ્રોફાઇલ જે આપણું ખરાબ થઈ ગયું છે, લોહી જાડું થવાની પ્રક્રિયા છે, એને આ સારું કરે છે, એની સારવાર કરે છે. હૃદય રોગ આવ્યા પછી માણસને સ્ટેટિન આપવામાં આવે છે. જેને બાયપાસ હોય યા સ્ટેન્ટ બેસાડ્યું હોય એને સ્ટેટિન આપે, લોહી પતલું કરવાની દવા, આ એનો વિકલ્પ છે. એટલું જ નહીં, આ ઔષધિ બીપી ને નોર્મલ કરે છે, ડાયાબિટીસને, સુગરને નોર્મલ કરે છે, લીવરને રિપેર કરે છે, ગેસ એસિડિટીથી બચાવે છે. એટલું જ નહીં, કેન્સરની અંદર મટાડવામાં સપોર્ટ કરે છે. તમારા એરિયામાં, બોટાદ એરિયાની અંદર કેટલાય, તમે બધા સાક્ષી છો, કેટલાય લોકોના કેન્સર આનાથી સારા થયા છે, પેરાલિસિસ વાળા ઊભા થાય છે. આવા અનેક પ્રકારના ફાયદા. અને આ દેશમાં ત્રેવીસ ડોક્ટરોએ આને પ્રમાણિત કર્યું છે, ભારત સરકારમાં વેલિડ છે. થાઇરોઇડને મટાડે છે. મતલબ કે આજનું સાયન્સ, આજનું મેડિકલ સાયન્સ એવું કહે છે કે B P, lipid profile, diabetes, thyroid, આની દવા જીવન પર્યંત લેવી પડે, મૃત્યુ સુધી. એ દવાઓને આ રિવર્સ કરી દે છે, એ દવાને બંધ કરાવવાનું કામ કરે છે આ તત્વ. આ તત્વ એકમાત્ર આ તેલમાં મળે છે, સંસારમાં કોઈ તેલમાં નથી. મારા બાપુજીને કેમ સમજાવવું આ ગામા ઓરિજિનલ? અભણ હતા એટલે ભાઈ ભણેલા હોય તો તમે હું એનો ક્યાંક ઇન્ટરનેટમાં બતાવું કે જો વેપાર સમજો કે હું તમે તમે કયો તેલ લઈ આવો. તમે મારું સૂત્ર તો જોવો, અહીંયા સ્વાસ્થ્ય રક્ષાનું સૂત્ર છે. અને એક કામ કરો, એ માણસ એટલા સરળ સ્વભાવના, એક કામ કરો કે તમે બધા તમારું તેલ લેતા આવો, વિશ્વની સારામાં સારી લેબોરેટરીમાં લઈ જાઓ, પૈસા બધા મારા, ખર્ચો જ્યાં મોકલવાનું જાવ હોય ને તમારે, હું પૈસા બધા હું આપી દઉં. અને જો આના કરતા કોઈ સર્વશ્રેષ્ઠ સાબિત કરી દે એટલે હું બીજે નીલામ કરું.
તો હું જવાબ આપો તમે? કારણ કે અનુભવ તો હતો જ કે આનાથી એસિડિટી મટી જાય, હમણાં જે તમે બધાએ કીધું ગેસ મટી જાય છે, બીમારીઓ કેટલી મટી જાય છે, તો ખબર તો હતી. એ પછી ખબર પડી કે આ મિશન છે, આ ધંધો કરવા નથી આવ્યા. ધંધો કરવા આવ્યા બાબા રામદેવ બીજા સાત પ્રકારના તેલ વેચે વેચે છે નથી, એની પાસે સરસોના, કાશી ઘાણી, પાકી ઘાણી, ઓલું ઘાણી કેટલાય છે, બધાય વેચે, બધાય પ્રકાર. આપણી પાસે એક જ છે. અને પાછું કેવું તેલ ખબર? જો આને ધંધો કરવો હોય તો આપણે અભણ માણસને ખબર પડે ગામડાના કે જેની માંગ હોય ને એનો ધંધો કરાય, જેનો વિરોધ કરતા હોય એનો કોઈ ધંધો કરે. હવે આ જેનો વિરોધ કરે ને એ લઈને આવ્યા બોલો.
એની પ્રાઇસ?
પ્રાઇસ તો ઈ તમારા ઘાણા કરતા હોય સસ્તી પડે, તો ઘાણાનો કેટલા ડબ્બો થાય?